ને આજ જો આપણે માંદું થઈ ગયા મારા પપ્પા, એટલે હુતા હે સવારના.
અત્યારે વાર એવા થઈ ગયા છે ને, ઉલટી બહુ થઈ જાય હંધાય.
તો રામ રામ ને જય માતાજી બધાને. અને હવાર હવારના વાગીએ સાડા આઠ અને વ્લોગ કરી દીધો ચાલુ. અને આજ પાછી રજા છે એટલે અમારા અંજી કરે છે ને હું કરે છે. એટલે થોડુંક લેસન હતું હોય એ કર્યું. અંજીને થોડીક વાંચતી કાં.
રામ રામ, જય માતાજી. સાહેબે આપી હતી બે ચોપડી વાંચવાની છે અને એમાં પછી સોમવારે પૂછશે શું શું આવ્યું હતું, એટલે બે ચોપડી વાંચવા આપી હતી.
હે એટલે કાલ, હા કાલના વિડીયોમાં તમે જોયું હશે, હા જે નથી વાંચતી, હા એમાં એટલે એવું છે ને એ વાંચતી હતી અને મેં લેસન કરી નાખ્યું.
હા, રવિવાર
થોડુંક હતું કાલ નથી કર્યું એટલે આજ કરી નાખ્યું. એટલે માન બાજુ જો ઢોરા નથી સોયડા ને પવન અસલ મજાના આવે છે ને પેંજી એ જો વાંચે પેંજી આવી ને તે
ઈ કે મારે વાંચવી છે ચોપડી, મેં કીધું વાંચ.
હે અમારા અંજીએ કાલ જ વાંચ નાખી બધી. ને આજ જો આપણે માંદું થઈ ગયા મારા પપ્પા, એટલે હુતા હે સવારના. આજ સિરાઈને તરત હુઈ જ ગયા હે. મારા મમ્મી જો પગ કસરે હે.
રામ રામ, જય માતાજી બધાને. જો વેલા વેલા નવરા થઈ ગયા, પગ કસરો વી નીણ વાટવા જવાની, પણ ઘડીક પગ કસરો ને પછી નીણ વાટીએ. કાલ દવા છાંટી હતી ને તે પગ દુખે અને માથું એવું બધું થઈ ગયું, એસિડિટી ઘોડે.
હમ
તે સુઈ જાવ તો દૂધ ભરવા નથી ગયા. અશોકભાઈ દૂધ ભરવા ગયા હતા. ટીકડી એક પાય છે માથાને તાવને સરખું હોય જાય ભલે, નકર દવા લેવા જવું જોઈએ.
હમ
એટલે તો સુઈ જાવ. આમ થાય કાલે હમણાંથી ગામમાં જવાનું થાય ને, જવાનું નાવાનું હોય, પછી કાલ આખો દી બપોર સુધી દવા છાંટી પછી તો પગ કશું તરવર બહુ થાય છે. પછી આજ તો મોહન અમારે હે એટલે ભારો બારો ચડાવવા આવશે બધાને.
હા
રવિવારની રજા ન હોય અમારે, મોહનના કામ કરવાનું હોય, બીજું કઈ કામ નહીં, ખાલી બે ભારા ચડાવવાના હે.
હમ એ તેમ જ હોય તે
આજ તો સાટા જેવું એટલે છે, નીંદ એવું કઈ હે નહીં. કપામાં ખડ થોડું થોડું થયું હા, નકરી ધૂળ આવે ખડમાં.
માંડ હુકાય તા પાછા આવી આવે. ને અત્યારમાં જો સુઈ ગયા હે.
પંપુ કરે લાઈટ એટલે વાંધો નથી ને. મસરિયા કરડ્યા હતા, મસરિયાનું જોર બહુ હોય. મસરિયા કરડ્યા ને એટલે હને અત્યારે વાર એવા થઈ ગયા છે ને, ઉલટી બહુ થઈ જાય હંધાય. મસરિયા કરડ્યા એટલે
હવે કીધું જો જાહેર વાટી આવી, લીરો લઈ લીધો છે ને મારા મમ્મી આયલા દે જાહેર થોડીક વાટ લઈ અત્યારમાં, એટલે ભેંસું નાખી જ છે ને અંજીને બે બે છોડ દીધી એટલે એ બે ચાર છે ને આ બેન થોડીક નીંદ નાખી એ વાઢી આવી એકાદ ભારો હાયલા જાય.
બે વાઢવા નહીં, વરસાદ આવે ને તો ઉપાધિ નહીં.
બે વાઢવાના હે.
વરસાદ આવી જાય તો જાહેર વાટો હરખું ન આવે ને. તો કીધું હાલ ને
હમણાં હેન પાછો આવતો નથી વરસાદ કા.
આજે મોહન ને કીધું રજા હે એટલે નીણ વાટી આવી, પારા બારા ચડાવે ને થોડોક ટેકો કરે સારું. અત્યારે વજન એવું હોય ને પારા ઉપડે નહીં એકબીજા વજન આ મોટી જારે મોટી જબરી થઈ ગઈ તો કેવડી જાય વાટ વારી હે ને આડી તોય ઓલ બાજુ થોડીક સેવી થઈ જાય, આ બાજુ થોડી નથી થઈ.
હમ લીલી જાહેર છે ને મોટી જબરી થઈ ગઈ આમ જો. હમ
બાયા જો ક્યાંક ક્યાંક આ વેલા વાયા, આ લગભગ વેલો છે.
જો કાકડી ની વાયુ હતું, વેલા મોટા થઈ ગયા છે.
જીહોડા કાકડી આમાં ફૂલડા બુલડા આયા કે નહીં આયા હો. હવે
હમ કાકડી ના આયા જો, કાકડી ન થઈ ગઈ.
ખાય પૂરતી હે ને છોકરાને ક્યારેક ક્યારેક ખાવા તો જો મીઠી હોય ને તો ખાવું એમ થાય, મોરી પછી ખાવું એમ ન થાય આપણે સાણ જેવી હોય ને તો.
તરબૂચ સોતક હે. હમ આ જો વાયલોર હે ને ભીંડો હતો અને ડુંગળી ને એવું બધું ભાઈ અહીં પારીએ નાખી દીધું.
બહુ વરસાદ થયો ને ત્યાં હંધું સુકાઈ ગયું. હા, રીંગણા ઓલી શેપી હતી ડુંગળી એને પાણી લાગી ગયું ને તેને પછી ન થાય, કોટા હતા પાણી લાગે એટલે બળી જાય.
હમ હાલો વાટ લઈ ગયા કા.
જારે ચોકી ગયો છું મારા દીકરાને બે ચાર વાટવાનું
હું આવ્યો હોય બાજુ જો દાંતેડા એવા મારા મમ્મી હોય બાજુ છે ને, અહીંયા પેલા આપણે જાહેર વાટતા હતા એટલે અહીંયા દાંતેડા પડ્યા હોય અને કપા આપણે જો મસ્તીનો થઈ ગયો છે. હા એ તમને બતાવી દો, પછી આપણે ચાર વાટો હાલ્યા જાય. કપામાં તો રેડી કાંઈ રોગ તો આવ્યો નથી હજી. અસલ મજાને છોડવા કેડ હમાણા થઈ ગયા હે, એની બાજુ રે કોક નાના હે. જાર તો જો વાટ નાખીને મેં મારા મમ્મી જો પાથરા ને પાથરા કરી નાખ્યા હે. હું અહીંયા સુધી વાટી એટલે આટલી પગ જોઈશે કે જ વાઢવી જોઈશે.
ભારા નાખ્યા કેટલા ભારા થાય, ત્રણ ભારા જતા આમ બાર કરીને આમ બે ચડીને એવડા ત્રણ ભારા વાટી એટલે સાંજે થઈ રહે ને.
હમ
આજ તો હવે મોહન હે એટલે થોડીક ઓછી ચડાવી શકશે, શું જાજો વજન ઉપાડીને નથી ન કરી શકે ને. એટલે પાથરા કેટલા કીરા, પાંચ મોટા કીરા, સો કીરા હે એટલે ત્રણ નાના હે ને ત્રણ મોટા હે, એટલે બે ભારા થાય ને કદાચ એકાદ પાથરો વાટવાનો થાય છે તો હું ફેરા બે ત્રણ વરું ને મોહન થોડું ઘણું તૂટો આવશે તો વાટશે, નગર પછી આટલી હારી નાખી દેશે.
સો હાલો ઘરે નાખી પરસે વરી ગયો. ઉનાળો નથી એટલે બહુ ન હાલે.
તરસે લાગી જાય, આજ તો તરસ લાગી જાય.
હમ
તડકો જરી જરી જો વાદળ સાયા જેવું હે, નકર તો થોડોક તડકો નીકળે ને તો થોડુંક તપે ને તો મોલ તો થોડો સારો થાય, નકર ટાઢું હવામાન રહે ને નકરું પછી રોગ આવે. જ્યાં લગભગ કપામાં તો રોગ નહીં આવેલો
એમાં જ કાંઈ ન આવ્યું છે.
ના આજે કઈ હે નહીં, આવડો કપા છે ને તો દવા આજે ફુવારો માર્યો જ નથી તો કપા સારો જ છે, પણ બી સારું આવી ગયું.
શોખે શોખ અસલ મજાનો. સાડા દસ વાગી ગયા ને મારા મમ્મી કે ભેંસું પાઈ લે, એટલે ભેંસું પાય હે હવે.
હા
અને જો આ ટીટોળી ને ટેટા હે, જો રિયા બે અહીંયા હે ને એક અહીંયા હે. જો રહ્યું, હજે બે ત્રણ દી માં જ ફૂટા લાગે ઈંડા. જો ભાગે એમ તો બહુ જ. જો રહ્યું, જો ઈયા. જો કેવા હે,
મોહન કાકા
શી ખબર. જો કેવું હે ઝીણકુક ઘડીક આ દેખાડવા પૂરતા પછી મૂક દેવા એટલે સરે.
સાર્યું.
જો જો જો, હા વયું જા વયું જા, હવે મૂક દે મૂક દે, એની મા પાસે વહી જાય. ઝીણા ઝીણા હે હાવ. એક તો ઠેઠ અહીંયા વયું ગયું. ટીટોડીને ટેટા હે ઝીણા ઝીણા. આ ગોપીને જે જો અહીંયા સારવાર રાખી હે, પછી બાંધીશું. પાડો ભાઈ તમારે ધરાઈ રહ્યા હતા એટલે એને જ બાંધી દીધો. બપોરાનું આજ જો મારો મેં ડાળ લગભગ મૂકી, મારા પપ્પા હે ને થોડાક માંદા થઈ ગયા એટલે તબિયત ખરાબ છે, એટલે જો છડી ડાળ મૂકી એને ખવાય, મોરી મૂકશે એના હાટું કાઢશે, પછી તીખી પછી બીજી બનાવી નાખશે એવું કરશે. એટલે જો આમાં મૂકી દીધી છે એટલે જોઈ લઈ. ફેન થઈ ગયા, ઉભરાણી નથી. આના સીબું બંધ હોય ને તો ઉભરાય. બરતું જો થોડુંક હકો નાખી એટલે પછી વાંધો ન આવે ને ઓલાઈ જાય. એટલે કાંઈ નથી થયું. એટલે ડાયર મૂકી આજ બપોરામાં ડાયર હે ખાવાની.
રામ રામ, જય માતાજી બધાને. આજ સવારની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી કે એસિડિટી ને ગેસ ને એવું બધું થઈ ગયું હતું, કાંટિયા તૂટતા હતા. આજ તો હું તો અત્યારે ઉઠ્યો અને થોડુંક પાયું ખાધું, તો પાયું નહીં, થોડુંક ખાધું અને હવે કીધું વ્લોગમાં, નકર તમે એમ કહીશો કે આ વ્લોગમાં આવ્યા જ નતા Narshi Bhai, તો એટલે સારું કીધું થોડુંક આપણે વ્લોગમાં આવીને બોલવાની મજા ન આવતી. આજ માથું દુખી છે અને બધું એમ. તો મોહને આજ તો વ્લોગ બનાવી છે, કેટલો બનાવી કાંઈ મને ખબર છે નહીં, એટલે આગળ મોહન બનાવશે આજનો વ્લોગ, બરાબર. હું જો એમાં થશે થોડું ઘણું બોલીશ, નકર મોહન બનાવશે. જય માતા.
આજ તો સવારના હુતા જ છે, અત્યારે ઘડીક બપોરો કરવા ઉઠ્યા હતા.
હમ અત્યારે
બપોરા કરીને જો ઘડીક બેઠા હતા ને ત્યાં આપણે જાહેરમાં જો બે ગાયો આવી તગડવા જાય. મારા મમ્મી તો વાહે આયલા આવે છે જાહેરમાં. હમણાં ઝાટકો પાછો થોડોક ખોટકાઈ ગયો એટલે એવું બધું છે. તગડી આવી.
દેખાણી જ નહીં હોય. એક ગા હે અને બીજી એક વાસળી હે. અંદર હાઈલા જાય નકર ભાગ છે નહીં મેં ગયું. ઓલા ઢોરા રહ્યા ને અહીંયા આવી હોય છે બે. જાહેરમાં ન ખાઈ જાય એટલે તગડવા તો આવી પડે. મમ્મી જો ભેંસું નીણ નાખે હે, કારણ આની બાજુ જો થોડોક વરસાદ સડ્યો હે એ આવે ને તો પછી ફાવે નહીં દે. અને બર્તન નથી, બર્તન લઈ આવી. આપણે હું લીમડો રહ્યો અહીંયા જ જવાનું, કાપેલા થઈ છે. જો આમાં લેતા એ કટકા લઈ જાય ને અમારા અંજી જો આગળ હાલી જાય. એરું બેરું મારવાનું હોય તો એ જો હોટો લઈને જાય.
કઈ નહીં,
ને મારી મમ્મી હમણાં ભેંસું નીણ નાખીને આવશે, હું નંજી હાલ્યા જાય. હાલે અંજી
આ હોટી નાખ દો, ઢોરા સારવાર થાય.
ના લઈ લે, એરું હોય છે.
ના હવે એરું થાય.
ના માસડો જ જો હે નનકો હે.
એમાં ઈંડું હે, તે દી હતું ને ઓલે દી
આમાં ઓલો ઝીણકી ચકલી નું આવે
ચાર્યો
ઈંડું છે જો.
તે દી આવું ને આવું હતું, પણ કાલ જોવાય ને તો કઈ હતું જ ને. તો થોડાક દી પછી જોયું ને તે આ ઈંડું જ હતું, આ જ હતું, બીજું નતું.
હમ ઝીણકો જો કેવો વીંધીને બનાવ્યો હશે પાંદડા.
માથે પાંદડો રાખ્યો એટલે વરસાદ આવે એટલે નીચે પાણી વહી જાય.
હમ આપણે જો આ રહ્યો ને અહીંયા જ જવાનું.
જ્યાં એરુટીન જાવ.
જો બર્તન કાપવા આપણે વિયાયા હે. જો આપણે આ ઢહળી નાખ્યા હતા ને લીમડાનું, હા ઈ સુકાઈ ગયા, પાંદડા ખરી ગયા એટલે હવે હાલે કરે જગાવામાં કામ.
હા, આજ બર્તન લેવા આવ્યા અહીંયા. હે ને ખૂટી રહ્યા ઘરે લઈ આવી અહીંથી.
હમ અને પેલા આપણે જો અહીં ભેંસું સારવા આવતા હતા.
ભેંસ અત્યારે સારે એવું છે, પણ આપણે ભેંસ ઊભી ન રહે ને બીજાને ઢોરા સરવા આવે તો આમાં ગળી જાય આમ સરીને વિયા જાય.
હમ
આપણે ભેંસીને જો ખીલા ભાંગીને દે આમ હું હરી દી હાથમાં ન આવતા.
<laughs> શોટ
હાલો, વરસાદ આવ્યો એવું થઈ ગયું છે આમ બહુ જ.
એન બાદ શેરડી હે કડ
હાલો અંજુ બેન, હાલો કયો કઈ કાપીને વિયા જાય.
મંડો કાપવા, બીજું શું હોય. મારા અંજી જો આન બાદ રખડે તો આમાં જો ઉઘરીને માળા કેટલા હે હેઠે પડ્યા હે, ચોટાડ્યા છે, હરખા નહીં રહ્યા હોય.
આ રહ્યા જો, આ મોટો કેટલા બધા જો બચ્ચો રહ્યો કે તકલીફ હે.
જો ચકલી હોય યા જો જાય રાજખોલ હારી થઈ ને વરસાદની અસલ મજાની, એટલે આ લીમડે છે જો.
અડધી તો બનાવે હે ને અડધી બનાવી ગઈ.
હમ કોક લીલા હે ને કોક જો આ હુકારિયા ની બનાવી નાખ્યા.
જો કેવું આઈથી જે ને અહીંયા નીચે પછી જાય, નીચે હોય
જો અસલ મજાને બનાવ્યો હોય, જો આ રીત હોય. આમાં હેન જો આય ગરે પછી આઈન બાજુ બેઠે.
અને અહીં ખાડા જેવું અહીંયા ગરી જાય અંદર, એવું બનાવ્યો છે.
હમ હા, એક જ ડાયરેક્ટ ટીંગાતું જો લીમડા ને એટલે તૂટી ગયું કરીને.
તો તૂટે જ નહીં. જો
કેટલા હે, કેટલા હાંજી ગણતો?
બનાવે છે હે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, અહીંયા સત્તર, અહીંયા અઢાર છે.
સત્તર જે સત્તર જ છે. એટલે એટલા બધા હે ઉઘરીને માછડા, નકર આપણા કુવામાં હોય કા
હા, કેટલા છે અહીંયા, મોટ મોટા છે, બધા કુવામાં પડી જાય.
ને. લઈ લીધા હે મારા મમ્મી અને અંજીએ હોતક બે જો ભારોસ લઈ લીધો. અંજીએ નાનો લીધો અને મારા મમ્મીએ થોડોક મોટો.
હાલો વાયર ટપવા જશે ને અહીંયા.
વાયર એ તો જો અહીંયા હે ઝાટકા ને એટલે ટપ્પા જ પડે જ ને.
હમ
એટલે હાલો ઘરે હવે આયલા જાય, છાંટા કોક કોક માંડા પડવા.
અંજી ટપી ગયા.
આજ જો અમારા અંજી વારુનું રાંધ છે લગભગ. જો લોટ તો માંડી બાંધવા.
હા હો, બાંધી વાયરો લોટ તો અમારે અંજી
હે
બંધાણો રબડી બની
ના રે ના, અસલ બંધાણો પાણી મેં નાખ્યું ને એટલે.
આમ બંધાઈ ગયો.
અને એને કહી દેવાય આટલું પાણી બાંધવાનું હોય એટલે એટલું નાખીને એટલું થાય.
એમ તો હવે ઈ તો કે પણ વળી મને એમ થાય કે અંજી નો આવડે તો રોટલી કરતા. હાલો જોવા દો દે સતર જેવો કરી નાખ, થોડો કઠણ કરી દે.
દેવાંશી આવી છે.
તારે લોટ બાંધો હાલ તો તું હાથ માર દે એટલે રોટલી હારી થાય.
બસ લે, હું કર નાખું.
દાદા છે ને રોટલી હારી સોળી રોટલી કરે ને ઊભી ઊભી રે લે, એને એકલા હાથ અડાડવા દે.
હાલો હાલો ગયા કા લોટ બાંધો.
હાલો મહેશ, એ તું એટમાં મહેશ મનો મહાર.
એને કંઈક લોટ મારવા.
હાલો રાખો ઉતાવળ.
ઈ બને છોડ કે કે વિડીયો એમ જોઈ આમ
લે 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 ભી દે થોડીક.
લે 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 ભી મારે આઈ એમ લે આઈ એમ પીંડો અધેર ઉપાડ, હું કાસળ દાદા અધેર પીંડો ઉપાડ ઉપાડ.
હા
આમ
આઈ એમ માર પી પી મારો.
પસંદ
એને છે
આય
તો કર.
બિચારીને પેલા ગાદીનું વાપર,
લે
લાવ કરું, લાવ
પછી પેટમાં ગાંઠ દોઢ કિલો કાઢી આમ હેઠી બે જ નહીં.
બસ હમણાં પછી રોટલી ઝીણી ઝીણી વણવાની. બે જણી રોટલી બનાવે, આપણે ચૂલા
લ્યો હાથે બગડી ગયા.
ખુરશીમાં દેવાનું ઊભો ઊભો રાંધે તો રાંધી શકે, હેઠી નહીં બેહવાનું,
ઘડીકમાં
ભીમારા
કોઈ દી નહીં.
માલા
અમારે બે સોડી રોટલા કરવા માંડ્યું એટલે આપણે રાંધવું નહીં પડે હાંજે વારું.
પાટલો ઊંચો હોય ને પાટલામાં બે પાટલો હોય ને મોટો એમાં બે એમાં બે
હે
હવે અમારે રાંધી ના હે ને હું કરું થોડોક દી હોય ને તો કેવું હે
માની ના લોટની કરવાની,
ખાટલે બે
તારે રોટલી કરવાની હે ને હાલો રોટલી કરવાની.
ના લોટની
શેડવે છે કોણ?
શેડો છે હું નહીં, હું શેડું ને શેડવા પડશે ને કાચું.
ત્રણ જણા આજ તો રોટલી કરવા બેઠા.
હા લાઈ જેવું.
એક રોટલી કરા થઈ જાય.
હા હા હાલો હે
હા, એમ થોડું કરી નાખ એટલે લાગે જ ખરું કે રોટલી કરી હે. એમ થોડા ગાલે આમ આમ કરી નખાય, જો આમ આમ કરી નખાય એટલે ખબર પડે રોટલી કરી હે છોડીએ.
જો આમ તારા આવે ને ત્યારે ચોટી બાંધીને આવવાનું
મમ્મી પા
તો સોટી બાંધી રોટલા ઘડવા આવવાનું, કાંઈ મંજી
બાંધી
મેં રોટલી હું કરીશ, રોટલી
પીને સાંજે ઘડવાના.
પણ આમાં લોટ તમે બે રોટલી કરશો ને હું બે
રોટલી કરે.
એ બે છે હવે.
થોડો લોટ હોય, જાજો લોટ ન હોય.
બનાવી નાખો રોટલી, બીજું શું.
મમ્મી પાટલો રહી.
હાલો.